સરથાણા પોલીસ મથકમાં નોંધાયેલા લાખોની ચીટિંગના ગુનામાં બે વર્ષથી નાસતા ફરતા આરોપીને રાજસ્થાનથી ક્રાઇમ બ્રાન્ચે ઝડપી પાડ્યો. ક્રાઇમ બ્રાન્ચની ટીમ વિવિધ ગુનાઓમાં નાસતા ફરતા આરોપીઓને ઝડપી પાડવા મેદાને છે, ત્યારે ક્રાઇમ બ્રાન્ચની ટીમે બાતમીના આધારે સરથાણા પોલીસ મથકમાં નોંધાયેલા એંસી લાખ ચોર્યાસી હજારથી વધુના ચીટિંગના ગુનામાં છેલ્લા બે વર્ષથી નાસતા ફરતા રીઢા ઠગ એવા રાજસ્થાનના ઝુંઝુનૂનો અને સુરતમાં પૂણા ગામ સારોલી ખાતે ગોડાઉન ઉઘરાવનાર ગોડાદરા ખાતે રહેતા નરેશ નાગરમલ સૈનીને રાજસ્થાનના નવલગઢ ખાતેથી ઝડપી પાડી surat લાવી તેનો કબજો સરથાણા પોલીસને સોંપવાની તજવીજ હાથ ધરી.
સરથાણા પોલીસ સ્ટેશનમાં બે વર્ષ અગાઉ એંસી લાખ ચોરાણું હજાર રૂપિયાનો ચીટિંગનો ગુનો દાખલ કરવામાં આવેલ, જે ગુનાના ભાગતા ફરતા આરોપી નરેશ નાગરમલ સૈની, ઉંમર વર્ષ છત્રીસ, જેઓનું નાસતા ફરતાનું સિત્તેર મુજબનું વોરંટ નીકળેલું હતું. એ આરોપી નવલગઢ રાજસ્થાનમાં હોવાની crime બ્રાન્ચની બાતમીના આધારે crime બ્રાન્ચની ટેકનિકલ સર્વેલન્સ તથા હ્યુમન સોર્સના આધારે એ આરોપીને પકડી પાડી અને અત્રે લાવી પૂછપરછ કરતા આરોપી પોતાનો ગુનો કબૂલ કરેલ છે, જે આરોપીને સરથાણા પોલીસ સ્ટેશનમાં અટક કરી અને સુપ્રત કરેલ છે.
સાહેબ, કયા ચીટિંગને અંજામ કઈ રીતના આપ્યો હતો આને?
નવલગઢ ખાતે જે અમને ખાનગી બાતમી મળેલી એમાં crime બ્રાન્ચની ટીમ જઈ વોચ ગોઠવી અને આ આરોપીને પકડી પાડવામાં આવેલ છે.
શું ગુનો શું આચર્યો હતો સાહેબ એને?
એને ગુનો ચીટિંગનો પોતાને હરિઓમ એન્ટરપ્રાઇઝ પ્રોપરાઇટર નામે ગોડાઉનની અહીંયા ટેક્સટાઇલ માર્કેટમાં ચાલુ કરી અને ફરિયાદી મયુરભાઈ ડાયાભાઈ નાથાણી નાઓનું માલ ખરીદી એંસી લાખ રૂપિયાનું ચીટિંગ કરી અને પૈસા પરત ના આપી ગુનો આચરેલો હતો.
Bureau report, S nine news, Surat.
અમારી તમામ માહિતીથી અપડેટ રહેવા માટે જોડાયેલા રહો S nine news સાથે.